સાંસદ શ્રી ભરતસિંહ ડાભીના હસ્તે સરસ્વતી તાલુકાના સુવિધાસભર અદ્યતન બસ સ્ટેશનનું લોકાર્પણ તોર ગામોના મુસાફરો અને ત્રણ હજાર કરતા વધુ વિદ્યાર્થીઓને આ બસ સ્ટેશનનો લાભ મળશે પાટણ જિલ્લાના સરસ્વતી ખાતે અંદાજિત રૂપિયા ત્રણ પોઈન્ટ તેર કરોડના ખર્ચે નિર્માણ પામેલ અદ્યતન સુવિધાઓયુક્ત બસ સ્ટેશનનું આજરોજ પાટણ સાંસદ શ્રી ભરતસિંહ ડાભીના હસ્તે લોકાર્પણ કરાયું હતું સંસદશ્રી નવીન બસ સ્ટેશનનું રિબિન કાપી તકતી અનાવરણ કરી ઉદ્ઘાટન કર્યું હતું તેમજ લીલી ઝંડી આપી બસને પ્રસ્થાન કરાવ્યું હતું આ પ્રસંગે યોજાયા લોકાર્પણ સમારોહમાં સંસદશ્રી ભરતસિંહ ડાભીએ જણાવ્યું કે રાજ્યના નાગરિકોને તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરી શકાય એו રાજ્ય સરકારનો અભિગમ છે મુસાફર જનતાને સારી સુવિધાયુક્ત બસો અને સુવિધાયુક્ત બસ સ્ટેશન મળે એ માટે બજેટમાં ખાસ જોગવાઈ કરી છે મુસાફરો અને એસટી બસનો સંબંધ ગ્રાહક અને માલિક જેવો છે ગ્રાહક ભગવાન છે તો મુસાફરે ભગવાન સમજી કામ કરશો તો એસટી વિભાગને મોટો ફાયદો થશે નવીન બસ સ્ટેશનમાં સુવિધાઓની સાથે સ્વચ્છતા જળવવા અને બસ સ્ટેશન નજીક વૃક્ષો વાવી આ વિસ્તારને રળિયામણું બનાવવા અપીલ કરી હતી આ પ્રસંગે જિલ્લા પંચાયત પાટણના પ્રમુખ સુશ્રી હિતલબેન ઠાકોર ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ વિભાગીય નિયામક શ્રી એમડી શુક્લા ડેપો મેનેજર શ્રી એસ ટી વિભાગના અધિકારી શ્રીઓ કર્મચારી શ્રીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નવીન એસ ટી બસ સ્ટેશન ખાતે ઉપલબ્ધ સુવિધાઓ રૂપિયા ત્રણ પોઇન્ટ તેર કરોડના ખર્ચે બનેલ નવીન એસટી બસ સ્ટેશન પ્લેટફોર્મ બેઠક વ્યવસ્થા વેચવાની ટીસી ઇન્ફોર્મેશન ઓફિસ વોટર રૂમ પાર્સલ રૂમ રેસ્ટ રૂમ બેપી ફીડિંગ રૂમ શૌચાલય સહિતની સુવિધાઓથી સજ્જ બનાવાયું છે વિકલાંગ વ્યક્તિઓ માટે સ્પેશિયલ પ્રકારના શૌચાલય સ્લોપિંગ રેમ્પ વ્હીલચેર ટેક્ટાઇલ ટાઇલ્સ બ્રેલ લિપિમા સાઇનજેન્સીસ ગ્રેપબાર જેવી સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે આસપાસના તોતેર ગામના મુસાફરો ત્રણ હજાર કરતા વિદ્યાર્થીઓ દ્વારા નવીન એસટી બસ નું કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન શ્રી એતલબેન ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરોએ હાજરી આપી અને લોકોને સુવિધાઓ મળી રહે એના માટે નવીન બસ સ્ટેન્ડ ખુલ્લું મૂકવામાં આવ્યું